નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ગ્રામ પંચાયત પાસે વધુ એક ટોરસ ટ્રક ખૂંચાઈ જતા અકસ્માત સર્જાયો. ગ્રામ પંચાયત પાસે ગઈકાલે છેલ્લા દોઢ વર્ષ કરતાં વધારે સમયથી પાણી પુરવઠાની પાઇપલાઇનનું લીકેજ રિપેર કરવામાં આવ્યું હતું. Lakhtar ગ્રામ પંચાયત પાસે Lakhtar ગામની સુવિધા માટે સરકાર દ્વારા આશરે બે કરોડના ખર્ચે વાસ્મો અને Lakhtar પાણી સમિતિ દ્વારા જલસે નલ તક યોજના અંતર્ગત પાણીની પાઇપલાઇન નાખવામાં આવેલી છે. આ પાઇપલાઇન આવેલી છે. આ પાઇપલાઇન લોકમુખે ચર્ચાતી વિગત મુજબ ભ્રષ્ટાચારનો ભોગ બની હોય તેમ આ પાઇપલાઇન Lakhtar ગામની અંદર આશરે બસો કરતાં પણ વધારે જગ્યાએ લીકેજ છે. ત્યારે Lakhtar ગ્રામ પંચાયત પાસે આ પાઇપલાઇન જ્યારથી નવી પાઇપલાઇનમાં પાણી આપવાનું શરૂ કરવામાં આવ્યું ત્યારથી જ લીકેજ છે. આથી આ જગ્યાએ છેલ્લા દોઢ વર્ષના સમયમાં અસંખ્ય વાહનો ખૂંચાઈ ગયા છે. આ જગ્યાએ છેલ્લા ત્રણ કરતાં વધારે દિવસથી લીકેજ રિપેરિંગ કામ ચાલતું હતું. લીકેજ રિપેરિંગ કામ કરાયા નહીં. મોડી રાત્રિના પથ્થર ભરેલ બે બેલા ભરેલ ટ્રક નીકળ્યો હતો. આ ટ્રક ખૂંચાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ખૂંચાઈ ગયેલ ટ્રક જેસીની જેસીબીની મદદથી પણ બહાર નહીં નીકળતા આ ટ્રકને સ્થળ ઉપર જ ખાલી કરવાની ફરજ પડી હતી. આ સમય દસ કલાકનો.